હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Vidhi kitchens લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. નમસ્તે બધાને, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હવે આજે આપણે બનાવીશું મકાઈના લોટમાંથી બનતા મુઠિયા બનાવીશું. હવે આપણે અહીંયા મકાઈનો લોટ લઈ લેવાનો છે પહેલાં. હજુ અહીંયા આપણને એક બી વ્યક્તિ દેખાતું નથી, થોડી વાર લાગશે અહીંયા લોકો જોડાતા. એક આપણે અહીંયા મરચું લઈ લીધું છે. હવે આપણે અહીંયા લોટ લઈશું. મકાઈનો લોટ આ રીતે તાજો લીધેલો છે. તો આ છે આપણો મકાઈનો લોટ છે. હવે આપણે આમાં થોડા મુઠિયા બનાવવાના છે, તો દૂધી લઈ લઈશું થોડી, થોડું લસણ અહીંયા જરૂર પડશે.
લસણ થોડું અહીંયા જેટલું તમને પસંદ હોય એટલું લસણ અહીંયા તમે ઉમેરી શકો છો. જય શ્રી કૃષ્ણ બધાને. હજુ અહીંયા લોકો જોડાણા નથી, થોડા લોકો જોડાઈ જાય પછી રેસીપી શરૂ કરીશું. હવે આપણે અહીંયા આ રીતે થોડું લસણને આ રીતે લગભગ 2થી 3 કળીઓ જ લઈશું. લસણને મરચાંનો ઉપયોગ બહુ ઓછો કરવાનો છે. હા, તમને પસંદ હોય તો તમે તીખું ખાતા હો તો તીખું અહીંયા ઉમેરી શકો છો. જો આપણે અહીંયા ફક્ત 3 કળીઓ જ લસણની લઈ રહ્યા છીએ, વધારે લસણની કળી આપણે અહીંયા નથી લીધી. જુઓ, 2-3 કળી લસણ અને એક મરચું. મરચું આપણે અડધું જ નાખીશું, કારણ કે તીખું વધારે અમે લોકો નથી ખાતા એના કારણે. હવે આપણે અહીંયા મકાઈનો લોટ લઈ લઈશું. મકાઈનો લોટ આપણે જેટલી ક્વોન્ટિટીમાં તમે બનાવતા હો એટલો તમે માપ લઈ શકો છો. એક વાટકી આપણે મકાઈનો લોટ લઈશું. જુઓ, આપણે અહીંયા જેટલી વાટકી મકાઈ છે એટલી જ આપણે અહીંયા ચણાનો લોટ લેવાનો છે. હા, એકલા મકાઈમાંથી નથી સ્વાદ લેવાનો. અહીંયા તમે જુઓ, આ મકાઈનો લોટ છે, દેખાય છે અહીંયા? આ મકાઈનો લોટ છે, મકાઈનો લોટ છે આ. હવે આપણે અહીંયા અડધી વાટકી આપણે મકાઈનો લોટ લઈશું. એક વાટકી જેટલો આપણે મકાઈનો લોટ લઈ લીધો છે. હવે આપણે આનું કામ નથી, તો હવે આપણે આની ગાંઠ લગાવી દઈશું. હા, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. ફ્રેન્ડ્સ, ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, Vidhi kitchen લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. રાધે રાધે બધાને. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો.
પાંચ જ લોકો દેખાઈ રહ્યા છે. આપણો વિડીયો હજુ આગળ નથી ગયો. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આપણે અહીંયા જેટલી દૂધી લેવાની છે, દૂધીને આપણે છીણી લઈશું. દૂધીનો માપ બી આપણે અહીંયા લઈ લીધો છે. હવે આપણે અહીંયા મરચાંને એકદમ ઝીણા ઝીણા ચોપ કરી દઈશું. હવે આપણે અહીંયા લસણને બી થોડું ખાંડી દઈએ, આ રીતે ઝીણા કટકા કરી દઈશું.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હા, વિધિ કિચન્સ લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. નમસ્તે બધાને, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. આજે આપણે સરસ મુઠિયા બનાવી રહ્યા છીએ અને એ મુઠિયા છે આપણા મકાઈના લોટના. હા, મકાઈનો લોટ અહીંયા એક વાટકી આપણે મકાઈનો લોટ લઈ લીધો છે અને અહીંયા લસણ અને મરચાંને ઝીણા કટ કરી દીધા છે. દૂધી આપણે સમારવાની છે. બસ થોડી ઘણી સામગ્રીમાંથી સરસ એકદમ સોફ્ટ અને પોચા મુઠિયા બની જશે. હા, નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, વિધિ કિચન્સ લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફટાફટ લાઈવમાં જોડાતા જાઓ. આજે એક સરસ હેલ્ધી રેસીપી બની રહી છે. બહુ ઓછા તેલમાં બી આ નાસ્તો બનાવી શકાય છે. તમને અહીંયા ફક્ત મકાઈનો લોટ લઈ શકો છો, ભાખરીનો લોટ નાખી શકો છો, અથવા તમે અહીંયા ભાખરીનો લોટ પસંદ ના હોય તો તમે અહીંયા, હા, ફક્ત ખાલી મકાઈના લોટમાંથી બી બનાવી શકો છો. નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, વિધિ કિચન્સમાં તમારા બધામાં લાઈવમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફટાફટ લાઈવમાં જોડાતા જાઓ, એક લાઈક કરો અને નીચે કમેન્ટ કરતા જાઓ. આજે સરસ આપણી હેલ્ધી રેસીપી બની રહી છે. હા, હેલ્ધી રેસીપી કોને કોને બનાવવી છે જરૂરથી નીચે કમેન્ટ કરીને જણાવજો. હા, જય શ્રી કૃષ્ણ બધાને. ફટાફટ લાઈક કરી દેજો. એક લાઈક કરી દો તો લાઈવ વિડીયો થોડો આગળ જશે. નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, વિધિ કિચન્સ લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિધિ કિચન્સ લાઈવમાં ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, એક લાઈક થઈ ગઈ છે. Thank you, જેને બી કરી છે લાઈક, thank you તમને. હવે અહીંયા નીચે કમેન્ટ બી કરો, તમે લાઈક કરી છે. અને તમે પહેલી વાર જો ચેનલમાં આવેલા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે તમે અહીંયા સરસ કમેન્ટ અને લાઈક કરતા રહેજો. જેટલા લોકો નવા જોડાઈ જાય ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અહીંયા હું હવે રેસીપી બનાવું છું ફ્રેન્ડ્સ, કારણ કે 10 વાગી ગયા છે, 10:15 થવા આવેલા છે, પછી બહુ મોડું થઈ જશે રેસીપીમાં. હા, તો ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. આપણું 10 વાગે લાઈવ ચાલુ થઈ ગયું છે, 15 મિનિટ થઈ ગઈ છે આપણી અહીંયા. 10 વાગે આપણું લાઈવ ચાલુ થઈ ગયું છે. હવે આપણે અહીંયા રેસીપીને આગળ બનાવીશું. સૌથી પહેલાં હજુ સ્ટાર્ટિંગ જ કરી છે. મેં વિચાર્યું કે થોડા ઘણા લોકો અહીંયા જોડાઈ જાય પછી આપણે રેસીપીની થોડી શરૂઆત કરીશું, કારણ કે પછી ઘણા બધા લોકો જોડાઈ જાય છે અને ખબર નથી પડતી તમને લોકોને કે હું શું બનાવી રહી હોઉં છું. હા, તો હું અહીંયા રાહ જોઉં છું, થોડા બી અહીંયા વધારે લોકો જોડાઈ જાય તો આપણે રેસીપી પછી સ્ટાર્ટ કરીએ. હજુ બહુ ઓછા લોકો દેખાઈ રહ્યા છે, થોડા લોકો વધારે જોડાઈ જાય તો આપણે સરસ રેસીપીને આગળ બનાવીશું. નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. હા, આજે આપણે બનાવીશું મકાઈના લોટમાંથી બનતા એક હેલ્ધી રેસીપી બની રહી છે. જે લોકો અહીંયા ડાયટ કરતા હોય, ઓછું તેલવાળું ખાવા માંગતા હોય અને વિટામિન્સથી ભરપૂર છે, કારણ કે મકાઈ તો ખાવા માટે બહુ જ ગુણકારી છે ફ્રેન્ડ્સ. જુઓ, મકાઈનો લોટ આ રીતે બજારમાં આસાનીથી મળી જાય છે. એક વાટકી અહીંયા મકાઈનો લોટ લીધો છે. આગળ અહીંયા આપણે હજુ બી વસ્તુ ઉમેરીશું, તો જોતા રહેજો લાઈવ અહીંયા. હવે આપણે મકાઈનો લોટ લઈ લીધો છે. હવે એની સામે આપણે એક ચમચી અહીંયા ચણાનો લોટ અને એક ચમચી ભાખરીનો લોટ નાખીશું. હા, અહીંયા આપણે આગળ જેમ લોટ બાંધતા જઈશું એવી રીતે આપણે બધી પ્રોસેસ કરતા જઈશું. નમસ્તે બધાને, જય શ્રી કૃષ્ણ. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. હેલ્ધી રેસીપી બની રહી છે આજે. હા, અહીંયા જરૂરથી ચેનલમાં નવા આવેલા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હા, Vidhi Kitchens લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. હા, નીચે કમેન્ટ બી થવી જોઈએ. ઘણા બધા લોકો જોડાઈ ગયા છે, તો હવે આપણે રેસીપીની શરૂઆત કરી દઈએ છીએ. તો હવે હું આ રીતે હજુ અહીંયા ઝીણું ઝીણું આપણે ચોપ કરી દઈશું મરચાંને અને લસણને. આટલું ઝીણું અહીંયા રાખવાનું છે.
હવે જો અહીંયા ફરી આપણે આ રીતે થોડા મરચાંને લઈ લઈશું. બહુ વધારે મરચાંનો ઉપયોગ નથી કરેલો, બસ આટલા જ મરચાં અને લસણ ખાંડી દીધું છે. હવે આપણે અહીંયા આગળ દૂધીને સમારવાની છે. તો દૂધીને આપણે આ રીતે ગાંઠવાળો ભાગ કાઢી નાખીશું. આ રીતે પહેલાં છાલ કાઢવાની દૂધીને. દૂધીને આપણે જ્યારે લોટમાં ડાયરેક્ટ છીણીશું, કારણ કે દૂધીની છીણ છે ને ફ્રેન્ડ્સ કાળી પડી જાય છે, એટલે આપણે અહીંયા ખાલી દૂધીની છાલ કાઢીને રહેવા દઈશું અને દૂધીને ધોઈ નાખીશું. જુઓ, આ રીતે પાતળી પાતળી છાલ કાઢી નાખવાની. જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. Vidhi kitchens લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે. ફટાફટ લાઈક અને કમેન્ટ કરતા રહેજો. જુઓ, આ રીતે દૂધીની છાલ કાઢી નાખી છે. હવે છાલને આપણે લઈ લઈશું. હવે આપણે દૂધીને ધોઈ નાખવાની છે. હા, દૂધીની છીણ આપણે પછી છીણીશું. આ રીતે દૂધીને થોડી હાથથી લૂછી નાખવાની. હવે આપણે દૂધીને અહીંયા મૂકી દઈશું. હવે એક પ્લેટમાં આપણે લસણ અને મરચાંને સાઈડમાં લઈ લઈશું. લસણ અને મરચાંને બી સાઈડમાં લઈ લેવાના છે. હવે આપણે અહીંયા લોટ ચાળી દઈશું. જે વાટકામાં તમારે લોટ બાંધવાનો હોય એમાં ચાળી દેવાનું. એક બાઉલ લઈશું આપણે. હા, એક બાઉલ મૂકીશું અને જેટલો લોટ બાંધવાનો છે આપણે એ લોટને અહીંયા બાંધી દઈશું.
અહીંયા આપણે ઘણી બધી સામગ્રી ઉમેરીશું. હવે લોટ ચાળી દઈશું. સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલો આપણે ભાખરીનો લોટ લઈશું. હવે આપણે અહીંયા એક વાટકી જેટલો આપણે મકાઈનો લોટ ઉમેરી દીધો છે. હવે આપણે અહીંયા એક ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. જુઓ, એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈ લીધો. હવે આપણે અહીંયા એક ચમચી જેટલો ભાખરીનો કકરો લોટ લઈ લીધો. માપ તમે જોઈ લીધું ને બધાએ? અહીંયા માપ તમે સાથે તમે એકદમ સરસ માપ લઈ લીધું છે આપણે. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવે આપણે લોટને ચાળી દેવાનો છે. હવે આપણે લોટ ચડાવી ગયો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. મસાલા અહીંયા જે તમને પસંદ હોય એ મસાલા તમે ઉમેરી શકો છો. અહીંયા ગળપણ, ખટાશ જે પસંદ હોય એ તમે અહીંયા ઉમેરી શકો છો. ગળપણ, ખટાશ બહુ સારું લાગે છે. તમને સિમ્પલ ખટાશ પસંદ હોય તો ખટાશ બી ઉમેરી શકો છો. હવે સૌથી પહેલાં તો આપણે અહીંયા લસણ અને મરચાંની આ રીતે ઉમેરી દેવાનું છે. હવે અહીંયા તમે એક ચપટીક જેટલું આપણે જીરું લઈ લીધું છે. જુઓ, દેખાય છે, ચપટીક જેટલું જીરું લીધું છે, આટલું જ. હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. તીખાસ માટે આપણે લાલ મરચું થોડું ઉમેરીશું. થોડું આપણે ધાણા જીરું નાખીશું. થોડી આપણે હળદર નાખીશું. ચપટીક જેટલી હિંગ નાખીશું. અહીંયા હિંગ દેખાય છે. હિંગ નાખવાથી આપણે વઘારમાં બી નાખીશું અને લોટમાં બી હિંગનો ઉપયોગ આપણે કરીશું અહીંયા. હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ લઈશું. હવે આપણે અહીંયા અજમો લઈશું. ચપટીક જેટલો આપણે અજમો મસળીને નાખવાનો છે. મુઠિયામાં અજમા વગર બિલકુલ અધૂરો છે આપણો અજમો છે. મુઠિયામાં નાખશો તો ટેસ્ટ સારો આવશે. અજમો નાખી દીધા પછી આપણે અહીંયા એક ચમચી જેટલી કસૂરી મેથી નાખીશું. તમારી જો ફ્રેશ મેથી હોય તો મેથી બી લઈ શકો છો. જો, આ મારી મેથી છે, એકદમ સરસ અહીંયા પાવડર કરેલી છે. મેથીને પહેલાં સૂકવી દેવાની, સુકાઈ જાય પછી એને આ રીતે હાથથી ક્રશ કરી દેવાની. ક્રશ કરી મિક્સરમાં નહીં કરવાની, હાથથી જ કરવાની અને પછી ચાળી દેવાની. જે દાંડીવાળો ભાગ હોય એ નીકળી જશે અને આ રીતે તમને પાવડર અહીંયા મળી જશે.